જી એમ ઈ આર એસ મેડિકલ કોલેજ મોરબી ખાતે ચરક શપથ સમારોહનો કાર્યક્રમ યોજાયો. જી એમ ઈ આર એસ મેડિકલ કોલેજ મોરબી ખાતે એમબીબીએસ બેચ બે હજાર પચીસ છવ્વીસના વિદ્યાર્થીઓનો ચરક શપથ સમારોહ અને વ્હાઇટ કોટ સેરેમનીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ડોક્ટર જયંતિભાઈ ભાડશિયા, ડોક્ટર વિજય ગઢિયા, ડોક્ટર સુષ્મા દુધરેજિયા અને ડોક્ટર દીપ ભાટજા હાજર રહ્યા હતા. કોલેજના ડીન ડોક્ટર સંજય વેકાણી અને સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર પ્રદીપ દુધરેજિયાની હાજરીમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય અતિથિઓ અને કોલેજના પ્રાધ્યાપકો દ્વારા વિ- વિદ્યાર્થીઓની ડોક્ટરની ઓળખ સમો એપ્રોન પહેરાવીને જીવનના નવા સફરની શરૂઆત માટે શુભ આશીષ આપ્યા હતા. સાથે વિદ્યાર્થીઓ ભવિષ્યમાં સારા નાગરિક અને કુશળ ડોક્ટર બને એ માટે ભારતીય પરંપરા અનુસાર ચરક શપથ ગ્રહણ કરી હતી. Report by Solanki Himanshu. Bharat auto centre Diwali ધમાકા ઓફર. આજે જ વસાવો હીરો બાઇક, સ્કૂટર અને મેળવો આકર્ષક લાભો. આ દિવાળી ઉપર બાઇકની ખરીદી કરો, જીએસટીનો ફાયદો મેળવો રૂપિયા છ હજારથી પંદર હજાર સુધીનો. ડાઉન પેમેન્ટ રૂપિયા આઠ હજાર નવસો નવ્વાણુંથી શરૂ, સાથે ફૂલ ટાંકી પેટ્રોલ ફ્રી. હીરોની ટુ વ્હીલર ગાડીઓની સર્વિસ હવે એક જ સ્થળે. ભારત ઓટો સેન્ટર, આપના વિશ્વાસનું નામ. અહીં Hero bike, scooter, two wheeler ગાડીઓની સર્વિસ અને રિપેરિંગ અત્યાધુનિક ઉપકરણોથી કરવામાં આવે છે. સો ટકા ગુણવત્તાસભર કામ અને ગ્રાહકનો સંતોષ અમારું પ્રથમ ધ્યેય છે. અનુભવી મેકેનિક દ્વારા વિશ્વસનીય સેવા. સરનામું: ભારત ઓટો સેન્ટર, ચૌદ, સત્યમ શિવમ કોમ્પ્લેક્સ, નખત્રાણા માતાના મઢ હાઈવે રોડ, ત્રણસો સિત્તેર છસો પંદર. હીરો ટુ વ્હીલર માટેની સર્વિસ એક જ સ્થળે, ભારત ઓટો સેન્ટર.